કચ્છના કલાપ્રેમીઓ માટે સોનીઝ આર્ટ ગેલેરી હવે નવા રંગરૂપ સાથે નવા સ્થળે ખુલ્લી મુકાઈ. કચ્છના કલાપ્રેમીઓ માટે કલાના વિવિધ A to Z આર્ટના પર્યાયરૂપ કચ્છના સર્વપ્રથમ આર્ટ ગેલેરી 1996 સોનીઝ આર્ટ ગેલેરી હવેથી નવા રંગરૂપ સાથે નવા સ્થળે ખુલ્લી મુકાઈ છે. ભુજ મધ્યે જેવી બિઝનેસ પાર્ક સ્મૃતિવન સામે કચ્છના ગુજરાત ગૌરવ પ્રસ્તુત ચિત્રકાર નવીન સોની અને લલિત કલા એવોર્ડ યુવા કલાકાર જીગર સોનીના આર્ટ ગેલેરીમાં રિયાલિસ્ટિક પેઇન્ટિંગ, અલ્ટ્રાટેક પેઇન્ટિંગ, શિલ્પ, મડ એન્ડ મીટર વર્કનું કાયમી પ્રદર્શન, વેચાણ કાયમી ધોરણે ચાલુ રહેશે. ગેલેરીના કલાકાર નવીન સોની, જીગર સોનીએ જણાવ્યું છે કે આ આર્ટ ગેલેરીમાં સમયાંતરે ચિત્ર પ્રદર્શન, ચિત્ર શિબિર, ભારતભરના આમંત્રિત કલાકારોના પ્રદર્શનો, વિવિધ કાર્યક્રમો કરતા રહી કચ્છની કલા પારખુ જનતા સમક્ષ રજૂઆત કરતા રહેશે. આર્ટ ગેલેરીનું ઉદ્ઘાટન સોની ફેમિલીના પ્રેરણા સ્ત્રોત શ્રીમતી કલ્પના નવીન સોનીના હસ્તે થયું હતું. આશાપુરા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના યુવા ડાયરેક્ટર મનનભાઈ ચેતન શાહ, જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદે, આ સાથેના ઘણા કલાપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના નવોદિત કલાકારો માટે પોતાના ચિત્રનું પ્રદર્શન કરવા માટે પણ આ આર્ટ ગેલેરી ઉપલબ્ધ રહેશે.
જી, આપણે આજે બધા ભેગા થયા છે જીગરભાઈ સોનીના નવા સ્ટુડિયોમાં. આપણે આજથી 3-4 મહિના પહેલાં કચ્છમાં ઘણા બધા young architects, designers, artist, artisans બધા અલગ અલગ જગ્યાએ એક્સપિરિયન્સ લઈ ભણીને પાછા આવ્યા. આવ્યા ત્યારે સૌથી મોટી જે અહીંયા જે અમને જે લાગ્યું, જે અમે નથી અહીંયા મળી રહ્યું, એક એક્સપોઝર, એક કોલોબરેશન. આપણું જે હેરિટેજ છે એના માટે બધા યંગ આર્કિટેક્ટ્સ ને આર્ટિસન્સને બધા ભેગા થાય ને એક ગ્રુપ બને ને એના માટે અલગ અલગ કાર્યો કરે. એને ધ્યાનમાં રાખીને એક યંગ ટીમને, 150થી 200 જણા છે અમારા મેમ્બર્સ, ને એની સાથે ભેગા થઈને અમે એક વારસો ગ્રુપનું જે ઇનોગ્રેશન જે છે મહારાયણ સાહેબ, પ્રીતિદેવીજીના હસ્તક અમે કર્યું. અને વારસો ગ્રુપનો મોટો ને વિઝન એ જ છે કે કચ્છનું જે આપણે હેરિટેજ છે ને એને કેવી રીતના સાચવવું, કેવી રીતના અલગ અલગ આર્કિટેક્ટ્સને બધા લોકો જે છે, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, આર્ટિસ્ટ બધા ભેગા થઈને કોલોબરેટ કરે અને એક નવું જે આપણે જે કોલોબરેશન, જે કલ્ચર છે એ ડેવલપ થાય. સો એના પ્રમાણે આપણે વારસો ગ્રુપ જે છે એ સ્ટાર્ટ આપણે કર્યું.
મારું નામ નિખિલ નાગડા છે અને હું એનિમેશન અને ડિઝાઇન ફિલ્ડમાં લાસ્ટ 24 વર્ષથી છું અને હું હમણાં મુંબઈથી ભુજ શિફ્ટ થયો છું. સ્પેશિયલી હું હેરિટેજ અને આર્ટ ઉપર રિસર્ચ કરી રહ્યો છું અને હું વારસો ગ્રુપ સાથે સંકળાયેલો છું. અને વારસો ગ્રુપ સાથે સંકળાવાનું એક એકદમ ખાસ રીઝન એ છે કે વારસો ગ્રુપ હેરિટેજને કેવી રીતે પ્રિઝર્વ કરવાનું એના ઉપર કામ શરૂ કરી રહ્યો છે અને એમાં ઘણા બધા આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, બધા યંગ આર્કિટેક્ટ ને ઇન્ટિરિયર ડિઝાઇનર્સ કચ્છથી જોડાયેલા છે. તો વારસો ગ્રુપનું જે મેઇન ઉદ્દેશ છે એ છે કે કચ્છની જે હેરિટેજ છે આપણે એને કેવી રીતે સંભાળી શકીએ અને જેટલા પણ હેરિટેજ સ્ટ્રક્ચર છે એને આપણે પાછું કેવી રીતે રિવાઈવ કરી શકીએ. અને બેસિકલી હું એમ કહેવા માગું છું કે જેવી રીતે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં આપણે બધે આપણા પોતા એ લોકો પોતાનું હેરિટેજ સંભાળી રાખે છે, અને એની વેલ્યુ કરે છે. તો આપણા ઇન્ડિયામાં એ ચીજ ઓછી જોવા મળે છે. તો આપણો જે અહીંયાનું હેરિટેજ છે એ સંભાળવું ખૂબ જ જરૂરી છે. અને જેવી રીતે આપણે આ ચીજ અહીંયાથી શરૂ કરશું કચ્છથી, એ જ ચીજો પછી આગળ જઈને બધા જગા ઉપર યા બધા ઇન્ડિયાના સ્ટેટમાં રેપ્લિકા થાય. અને આપણા હેરિટેજ સંભાળવું જરૂરી છે, કેમ કે આવનારા ભવિષ્યને ખબર પડે કે આપણે ક્યાંથી આવ્યા છે. અને આપણી ઘણી બધી જે કલા છે એ પણ લુપ્ત થઈ રહી છે, તો એ પણ એમાં કલાની બધી ચીજો સચવાઈ રહીને પાછી આવે ને આપણે એક પ્રયાસ રહેશે કે ગ્લોબલ લેવલ ઉપર આપણું કચ્છને હેરિટેજ ઉપર કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકીએ. તો એના માટે આ વારસો ગ્રુપનો ફોર્મેશન. સો આજનું ઇવેન્ટ જે ઓર્ગેનાઇઝ કર્યું છે એ જીગરભાઈના ત્યાં આપણે આવ્યા છે, એમની ગેલેરીની ઓપનિંગ છે. અને એમાં એ પ્રયાસ રહેશે કે આપણે જે કલા એટલે જે આર્ટ હોય, એટલે ચિત્રકલા, એ પણ અમુક ચિત્રકલા લુપ્ત થઈ ગઈ છે. તો એમાં પણ જીગરભાઈ અને નવીનભાઈ અને આપણે જે ટીમ છે એ એને પાછું કેવી રીતે પ્લેટફોર્મ ઉપર લઈ આવીએ, એને એક પ્લેટફોર્મ આપીએ એમના માધ્યમથી, એના માટે આપણે આજે અહીંયા ભેગા થયા છે. અને આગળ પછી આપણે એની હજી વર્ધી ચર્ચા કરશું કે એને આગળ શું થાય છે.
મારું નામ જીગર નવીનભાઈ સોની. છેલ્લા 18 વર્ષથી ચિત્રકલામાં હું પ્રોફેશનલ આર્ટિસ્ટ છું અને હાલમાં જ અખાત્રીજના એટલે 10 મેના સોનીઝ આર્ટ ગેલેરીનું ઓપનિંગ થયું અને સ્મૃતિવનની સામે જેવી બિઝનેસ પાર્ક ત્યાં આ ગેલેરી સ્થાપિત છે. અને ખાસ કરીને આજની ઇવેન્ટની હું વાત કરું તો હું એક વોટ્સઅપ ગ્રુપમાં મેમ્બર તરીકે છું, જેનું નામ છે વારસો. વારસો ગ્રુપ એ એવું છે કે જે આપણો વારસો છે, જે પુરાતત્વ ખાતામાં છે કે જે એવા સ્થાપત્યો છે જેનું ખરેખર જતન થવું જોઈએ પણ જતન થતું નથી કોઈપણ રીતે, કાં એનું જે મહત્ત્વ છે એ આપણને સમજાતું નથી. તો એનું મહત્ત્વ સમજાય એ અર્થે એ લોકો કામ કરે છે, જેમાં ભુજના, ગાંધીધામના, માંડવીના આર્કિટેક્ટ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇનર તથા આર્ટિસ્ટ, પછી ફોટોગ્રાફર્સ, એ બધાનું આખું ગ્રુપ છે. આશરે 142થી 145 જણા જેવું ગ્રુપ છે આ. અને એ વોટ્સઅપ મેસેજીસ દ્વારા એ દરેક ઇવેન્ટ કરે છે અત્યારે. તો એના આર્કિટેક્ટ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અહીં સોનીઝ આર્ટ ગેલેરીમાં આજે આવશે અને કાંઈ પણ એક થોડું ઘણું એક કોઈ પાર્ટમાં, એક ચિત્રમાં પેઇન્ટ કરશે, જેને જેવું ફાવે એ રીતે. આમાં કોઈ પરફેક્શનની વાત નથી, પણ માત્ર એક મીટ એન્ડ ગ્રીટ માટે અમે ભેગા થઈએ છીએ અને બધા એક જણાને એકબીજાને ઓળખે અને એકબીજાને જે કોન્ટ્રીબ્યુશન છે આપણા વારસા માટે એ પોતે પ્રદર્શિત કરે, એના માટે આ એક આખી ઇવેન્ટ થઈ જઈ રહી છે. એટલે અત્યારે તો અમે એક્રેલિક ઓન કેનવાસ એવી રીતે કરશું. ડ્રોઈંગ અમે બનાવી રાખીએ છીએ, એટલે કોઈ પણ આવે તો એને ડ્રોઈંગ કરવાની જરૂર નથી. માત્ર એ પોતાનું એક સ્ટ્રોક, બ્રશનો એક સ્ટ્રોક મારશે અને એમ થાય કે મને તો એવું હતું કે જેને જે ગમે એ કલર પૂરે તોય વાંધો નહીં, પણ આપણા જે પથ્થરના જે કલર્સ છે ખાસ કરીને એ અમે બનાવીને પણ તૈયાર રાખ્યા છે. એટલે કોઈ પણ એવું નહીં કે મારે કલર મિક્સિંગ કરવું કે આ રીતે હું કેમ કરું એમ, પણ દરેકનું એક કોન્ટ્રીબ્યુશન હોય ને તો એમ કહેવાય કે આ એક સહિયારું એક ચિત્ર બનશે અને એ ચિત્ર જે બનશે ને એમાંથી સમાજને પણ એક મેસેજ જશે કે આનું આપણે જતન કરવું જોઈએ. એમાં ઘણી બધી એવી જગ્યાઓ છે. આપણો રામકુંડ જોઈ લો તો રામકુંડનું જો એક વ્યવસ્થિત એક આખું આયોજન થાય અને એની આજુબાજુ જે લેન્ડસ્કેપ છે એનું કાંઈ નવું થઈ શકે તો એવી રજૂઆત આપણે કરી શકીએ, સરકાર પાસે પણ કરી શકીએ અને અપેક્ષા છે એમ અને થશે કદાચ. તો એ રીતનું આખું આયોજન છે કે આનાથી સમાજને મેસેજ પહોંચે કે ત્યાં કોઈ પણ જાતનો કચરો ન ફગાવે એવી બધી વસ્તુઓ છે એમ. તો મને એવું લાગે છે કે આનાથી મેસેજ પહોંચશે જરૂર.